જય સ્વામિનારાયણ બેનો, સવારના 10 વાગ્યા છે, હજી બધું કામ બાકી છે અને આ બેન આવી ગયા છે દૂધ પીવા. જુઓ, આપું આપું હો. હવે આ દૂધ બિલાડી માટે છે, બિલાડીને આપવાનું છે આ દૂધ. તમને અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. પી. કેવું દૂધ લાગે? મીઠું લાગે છે? કાયમ મ્યાઉ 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 કરે. કામ બધું બાકી, હાલ કરવા કામ કરવા. જો, હજી દૂધ પીવે છે. ક્યાં વયા ગયા બેન? પી લીધું? જય સ્વામિનારાયણ બહેનો, કેમ છો? હવે તેલ મૂકી દીધું છે બાઉલમાં, તેમાં રાઈ, હિંગ, હળદર, ટમાટર નાખી દીધું છે. હલાવીને મગ નાખવાના છે. તેમાં મરચું પાવડર, મીઠું, જીરું પાવડર નાખીને હલાવવાનું છે. હવે બની ગયું છે શાક તૈયાર. જય સ્વામિનારાયણ બહેનો, કેમ છો? ચાલો ફુલકા રોટી ખાવા, મગનું શાક અને ફુલકા રોટી. ચાલો, હવે કામ કરવાનું છે અને આ બેન હજી બેઠા જ છે. જો, હવે જા અને કામ કરવા દે, બધું કામ બાકી, કપડાં, પોતા, વાસણ. ત્યાર પછી ધાર્મિકને લેવા જવાનું છે સ્કૂલે. સ્કૂલ પણ હું બતાવું તમને. ચાલો, હવે વાસણનું કામ કરી લઈએ. બધા વાસણ તો ધોવા જ જોઈએ ને. પછી જવાનું છે ધાર્મિકને લેવા કામ કરીને.
મને મારી મમ્મી લેવા આવી છે સ્કૂલેથી. હવે હું ઘરે જાઉં છું, પછી તમારા હારે વાત કરું. અત્યારે રસ્તામાં ઉપરથી જાઉં છું. હવે હું ખાઉં છું શેણા. આ જો, હું જોઉં છું ટીવી. હમણાં ઘડીક વારમાં જાય ટ્યુશન પાછો.
હવે હું નીચે જાઉં છું. સત્યનારાયણની પૂજા છે, સત્યનારાયણ ભગવાનના દર્શન કરવા માટે. જો.
काय करे? बरोबर करतोय 10 मिनिटामध्ये. झाली पूजा माझी. येते. हा. म्हणून बागची सुरुवात मी केलेली आहे.
આપણે
रमेश सर्वांनी याच्यामध्ये मी टाकलेले, मला माहिती आहे.
જય શ્રી સ્વામિનારાયણ નમઃ. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સતગુરુ સ્વામી. શરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. શરણે શીશ ધર્યાવે, શરણે શીશ ધર્યાવે, દુઃખના ક્યાં તોડી. ઓમ જય સતગુરુ સ્વામી. નારાયણ નર ભ્રાતા તિજ કુળ તનુ તારી, પ્રભુ તિજ કુળ તનુ તારી. પામર પતિત ઉતાર્યા, પામર પતિત ઉતાર્યા, ગણિત નર નારી. ઓમ જય સતગુરુ સ્વામી. તમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી.
અવિનાશી. 68 તીરથ શરણે, 68 તીરથ શરણે, કોટી ગયા કાશી. ઓમ જય સદગુરુ સ્વામી. જગતનું જે દર્શન કરશે, પ્રભુ જે.